વાહ જીજે ટુ, વાહ જીજે.
હારું પિક્ચર જોઈ તો કલાક થઈ ગયું, હજી કોનમાં ટૂટું ચમ બોલી રહી છે? અરે અવાજ તો આવે છે ચોકથી હો. તારી આ તો જેવું પિક્ચરમાં જોઈ તો એવું જ છે અને અવાજ એ ટૂટું જ આવી રહ્યો છે. હું સપન હવે ના અડાય નહીં, નકર જેવી ચેન ખોલો એ ભૂમ લઈને ભડાકો થાય ને આપણો વયથી તો બધું ઉલાડી મેલા. પણ હવે એક મેલી કયો ગયો છે? આ મારા ગામમાં ચિયો આતંકવાદી આવ્યો? બખાડબા
અને તાજા તઈ હવાના હવામાં તો નેટની પણ હતો.
ઓહો, અહીંયા ચોકન જવાનું હોય, આપણે વર્ધી મારવા જવાનું હોય, બીજું તો કોમ હોય નહીં.
હા, પતિ બધી માં તો મને પાંચસો રૂપિયા હાલ તો.
ઓહો, પાંચસો રૂપિયા નહીં? અહીંયા પાંચસો રૂપિયા છેલ્લા બધા રકમ કેવાય, ખબર પડે છે તને?
તો વધારે ત્યાં ભાઈ બંને બર્થડે માં જવું તો આનો તો પાંચસો.
અહીંયા એ બર્થડે કેક ખાઈ આવતું રહેવાનું હોય. તારું બર્થડે છે
અને અહીંયા તે તઈ ના આવાય, અત્યારે કોઈ દીપ વધારે દવાઈ નહીં દેતું.
એવું છે એમ ગિફ્ટ બીફ્ટ ને લઈ જવી એમ બર્થડે ના જવું, ઘેર મરચું રોટલો પડ્યો ખાઈને ઊંઘવાન કર સોની મોની.
એવું ના તો નાય ભાઈ બનવા આગળ આપની ઇજ્જત જ નહીં હોય, ખબર છે?
અહીંયા અહીંયા ના મળી ના મળી એડવાન્સ કરજી હોય હતી.
હું ના માનો હવાની આવતો
ઓ તારી, ઓ તારી, કેટલા જાય તું? જેટલા જાય એટલા, પણ હજી તો તને મેળવાનો નહીં.
બધે જાઉં તો બધે આય.
ઓ તારી, હજી તો તને મેળવાનો નહીં લે. આ તો ખાલી એક લાફો મારવાનો તો મને ભૂઈ નાખ્યો હોય, ઘરમાં પૂરીને મારવાનું છે. હા, તો તમારે છોડવાના નહીં.
અને તાતા હોજે આવી જાઉં છું પણ હોજે
કબડ્ડી કબડ્ડી, આ તો તને છોડવાનો નહીં. પૈસા તો હું આપણને હું ભૂલ પડી છું તો
પણ હોજે આવી જાય. એ તારા પૈસા પૈસા
તારી હજી તો કેટલો મોટો બનાવે છે.
બખાડબા કચરો વાળતા દેખું
અગરબત્તી માતાજીની કોઈ કરતું તો બોલો, બીજું કોઈ
તે કચરો વાળી એવું મને લાગી તો થોડું થોડું.
ના ના ના, આ તો પેલું અગરબત્તી દર્શન કરવા પડી ને યાર.
અલે તમે ઘરમાં ઘરમાં રહી જશો, બહાર કાંડ થઈ ગયો મોટો.
હું થયું? એ હોય ના
આ બધું ફૂટી જવાની તૈયારી થઈ ગઈ છે. ચકદલ ફરી દેવાની બધાની હવે તો
મિસાઈલો પડી ઉપરથી.
નેચર મિસાઇલ આવી છે. આવડો મોટો બોમ્બ મેલીને જતું રહ્યું છે તમારા વગણે. અલે હો ભરતો ખરા.
માતાનો મને તકારી દો અહીં.
હા, પાંચસો રૂપિયા લઈને આવી જાય, તને ખબર પડે છે લે?
અરે અલે હું કરી આ બોમ્બ નહીં દેખાતો લે બોમ્બ. અલે અરે ઓહન તો બોલા જોવા માટે બોલા તો નાહી ગયા લ્યા.
બોમ છે, બોમ છે, બોમ છે.
મારા
અલ્યા, બોમ છે.
અલ્યા પણ કોનમાં આવું ભૂંગળો તો કાઢો લે. હું કરો છો એ તમે તો એ કઈ બોમ્બ છે ચોકન ઉલારવા માંડો છો તમે?
ઓ હું ચૂકી જાય કે જલ્દી એવું છે એમ બોલ
ખબર નહીં પડતી તમને? બોમ્બ છે ઉલાડી મેલશે બધું.
બોલ આવી યાર, અમે ઘેર જતા રહીએ.
ના હું નહીં ભાઈ. હવે હવે એક કામ કરો, આપણે પોલીસને ફોન કરીએ.
અરે આ યાર એટલી ઘર ફૂટી જાય તો
ના ફૂટે, ફૂટવાનો તો ચાંદને ફૂટી ગયો. તાને રખડતા તો ચમ ના ફૂટ્યો એમ કહું છું હું તમને, સમજતા નહીં યાર.
બખરબા તમે ફોન કરો, હું આવી બોલો છું યાર.
અલ્યા, આ બધું ફોન લેવા નહીં રહ્યું યાર.
એક કામ કરો, એક લડાઈમાં લડાઈમાં મારો ફોન પડી ગયો છે, એ લેવા કોણ જશે હવે?
લે, આ ફોન પડી ગયો.
ઓહો
ઓવા
પણ મારા ઘર આગળ બોમ કોને મેલ્યો?
એ મને ખબર નહીં બખારબા. આ કાયદેસર તમારું ઓગણું છે ને તમારી જમીન થાય છે ને, તો તમારે ફોન લેવા જવું પડશે. જો હેડો,
આ બોમ હું ગયો લેવા ગયો. એવો ફૂટ્યો તો.
કોઈ નહીં તને અમે તો શું કરીએ, આમાં તો રોજનું આવવા જવાનું છે, કાલથી બંધ થઈ જશે. એવું કેવું કર્યું બા?
અલ્યા,
અલે પૈસા લઈ યાર તું પાંચસો રૂપિયા યાર.
આ ફોન કોને પડ્યો?
અલ્યા
આ બધા લાય પાંચસો, ખબર નહીં પડતી યાર.
આવું કરો છો તમે, એવું કરો છો કેજો મને.
કોની આ તો આપણા પૈસા થઈ યાર.
હવે કરવાનું હું બોમ્બનું કેજો મને.
એ આપણો ના ખબર પડે યાર, પેલો ફોન તમારે લઈ આવો ને કે ફોને ફૂટી જાય ભેગું યાર.
એક કામ કરો, બધા હંગા દેડો, જે થાય દેખા જાયગા.
ના એવું થોડું ચાલે યાર, અમાર બે છોકરો યાર, એવું ના ચાલે.
એટલે અલ્યા મોલ
બોલો અરે યાર હોય ના લેવાય યાર.
અલ્યા વારમાં બેસી જઈશ તો તોય ચાલી નહીં. અલ્યા હું શું કહું છું તમને, હું શું કહું છું તમને, આડા રેમ બખારબા ત્યાં તો ગમો કોનો ગોટ્ટાની અરે ચિત્તો હતા ચિત્તો, વિચાર કરજો તમે ખાલી.
હા પણ બોલો કે યાર અમે તો હા એવું છે,
અને આડા કાળુબા રે ને, તું તો હતો નહીં, તને તારા વાઘ થઈને ફરતા ગામમાં.
એવું ના નહીં
અને આડો આ બખા આડો રહ્યો ને ઘૂઘરો આડો રહ્યો ને વાઘનો છોકરો વાઘ જ થઈ જાય.
તાની યાર,
અને આપણે બીજું નહીં
હવે આ ચિત્તો બગડ્યો કે સાજી?
બખારવા તમે સર હવે હાથમાં પકડી લ્યો અને કાલ બધા વાઘ છો એટલે તમે ચેન ખોલી કાઢો.
તાની યાર ઓમાં થોડું બી આવવાનું હોય યાર.
તાર પછી
તમે ઊંટ ખરા ને? તમે ઊંટ ખરા?
બખારવા પકડો,
બોલો
એટલે બહુ પકડો.
હાથમાં પકડો, હાથમાં પકડો, ખોલવાનો છે આપણે.
અરે યાર હું બીવો છો યાર.
હું તો પાહો ચિત્તો ખરો ને યાર.
ચિત્તો ચિત્તો પકડો, હાથમાં પકડો તમે.
જય મહારાષ્ટ્ર.
કાઢવા ખોલો તમે, ચેન ખોલો.
અરે યાર ઓમાં તો આપણે કોઈ દી યાર. અરે મારા ઉપર નાખું યાર. અરે કે યાર આવું થોડું ચાલે યાર.
અરે ચિત્તો વાઘ ને વાઘ ખોવાઈ ગયેલા તમે તો બધા.
અરે યાર તો જોરદાર છે યાર.
તો હવે આ ઠેલો ખોલશે કોણ?
એ તારે તારો બાપુ બોલ લે, બોલ લે.
એનું બોમ
અરે ઓલા બોલ.
અરે બોમ્બ છે છોકરા, બોમ્બ છે મોય.
અરે એ બોમ છે લે, મંદે
કોઈ નહીં, બોમ બોમ આ તો મારું વસ્તુ છે. બોમ તો પણ
તારું નામ એટલે મોય બોમ્બ છે, ટૂટુ અવાજ આવે છે.
કોઈ બોમ બોમ નહીં, આ મારું વસ્તુ છે. મારા ભાઈ માટે લાવ્યો તો મારું છે.
તારું છે આજુ તો વાય શું કરે છે?
આ વયું કરે એમ ઓ અભરો તાન તો મજા મજા આવી જશે.
હા,
હલો, ના હોય આખા લજ આવું છું.
એવું હતું એમ?
આયા હજી મોનતા નહીં જોતા, ખોલીને બતાવું અંદર હું છે. હા, જો આ ઘડિયાળ છે, મારા ભાઈ માટે લાવ્યો તો બર્થડે માં.
અરે તાને બધે મારવાના હતો, મને આવવાનું હતું તાને
તાન તારે આમ તો તાન હું કરતો તો પેલો બર્થડે કેક લાવી દીધું.
તમારી વાતો પડાય જ ના લ્યા.
તાને પાંચસો રૂપિયા આલતો નહીં. પાંચસો રૂપિયા
કે ડોન
અને આનો તો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.